ચા બની ગઈ? કાળી ચા બનાવી કે દૂધ વાળી?
દૂધવાળી. હાલ દીકુ, એ બે.
આપણી ચા તો આપને મળી ગઈ હો.
ચા પીવે. ચા પીવે. હા.
કાબા, ચા પીધી? પીધી કે ન પીધી?
કેવું છે?
આ લીધા કાપ.
એ લઈ જા, એ લઈ જા, લઈ.
એક એક લીધો.
આ ચાર લઈ જા ને પણ.
હાલો.
હાલ, આમાં હું મારી હાથ થોડીક લઈ લો હો.
હા.
હાલ.
પપ્પાને મમ્મીને ચા દિયા જા. કાબા, ચા કેવી બની છે?
બહુ સરસ બની છે, સારી બની છે હો ભાઈ.
હા.
હાલ, પી પી, તું પી.
બસ, બપોર જમવાનું શું બનાવવાનું છે?
બાજરાનો રોટલો અને ભરથું, મરચાં, છાશ, બધું ખાવાનું છે ભાઈ. બપોરે ખાઈ લેજો.
જલસો પડી જવાનો નહીં?
હા હો, ભરથું બનાવી, ભરથું.
આજ તો જામો પડી જવાનો. તમે બનાવવાની તૈયારી કરો, મારી મમ્મી હમણાં આવશે.
હા હા.
બા લાકડાની ચાલ્યું કાઢે છે ચૂલો હળગાવા. ધુવાડો થાય નહીં બાબુ?
હા હા, આ થઈ ગયું ને. લ્યો.